નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહ વિભાગની કરી સરપ્રાઇઝ વિઝિટ. સમય અને સ્વચ્છતા બાબતે ઓફિસ બોય સાથે કરી વાતચીત. શેરબજારમાં તેજી પર લાગી બ્રેક. સેન્સેક્સ 191 અને નિફ્ટી 45 પોઈન્ટ પર તૂટ્યો. 31 ડિસેમ્બરને પગલે બનાસકાંઠા પોલીસ સતર્ક. આંતરરાજ્ય સરહદ છાપરી ચેકપોસ્ટ પર ચુસ્ત બંદોબસ્ત. અમદાવાદના શાહીબાગ પોલીસ મથકે 230 બિન હથિયારી પુરુષ તાલીમાર્થીઓનો યોજાયો દીક્ષાંત પરેડ સમારોહ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર. માઉન્ટ આબુમાં તાપમાન 2 ડિગ્રી પર યથાવત. શનિ રવિની રજામાં મોટી સંખ્યામાં ઉમટ્યા સહેલાણીઓ. સમાચારની શરૂઆત કરીએ આગળ, ત્યારે 31 ડિસેમ્બરની પાર્ટીઓમાં માદક દ્રવ્યોની હેરાફેરીની સંભાવનાઓને લઈ બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે. હાલ અંબાજી નજીક ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદ છાપરી ચેકપોસ્ટ ઉપર અંબાજી પોલીસ દ્વારા ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા નાના મોટા વાહનો, અનેક શંકાસ્પદ વાહનોની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આગામી 31 ડિસેમ્બર આવી રહેલ હોય અને આ બોર્ડર ગુજરાતને રાજસ્થાનને જોડતી હોય, જેથી આ ચેકિંગ નશીલા પદાર્થ ગુજરાતમાં ના પ્રવેશે એ અનુસંધાને ચાલુ હોય છે. નહીં, અત્યાર સુધી કંઈ ચેકિંગ સતત ચાલુ છે. અમારી સાથે હથિયારી જવાનો પણ સાથે ચાલુ જ છે ચેકિંગમાં, પરંતુ કંઈ ચીજ વસ્તુ મળી આવેલ નથી.
નવા વર્ષને લઈ ગુજરાતના અરવલ્લી જિલ્લા અને રાજસ્થાન સીમા પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નવા વર્ષની ઉજવણી કરવા મોટી સંખ્યામાં રાજ્યના યુવાઓ રાજસ્થાન તરફ જતા હોય છે. સાથે જ બુટલેગરો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. આથી અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. શામળાજી નજીક આવેલી રતનપુર બોર્ડર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નાના મોટા તમામ વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
આ મામલે વધુ વિગત માટે અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે દીર્ઘાયુ. ત્યારે જી દીર્ઘાયુ, 31 ડિસેમ્બરના લઈ દ્રવ્ય માદકોને જે હેરફેર કરવામાં આવતી હોય છે, જો એ બાબતને લઈને શું છે વધુ વિગત? હેલો જી દીર્ઘાયુ, હેલો
રાજ્યના ગૃહમંત્રીએ આદેશ આપ્યા છે કે માદક પદાર્થો અને દારૂ ગુજરાતમાં આવવો પ્રવેશવો ન જોઈએ.
હેલો
એટલે રાજ્યના ગૃહમંત્રીના આદેશના પગલે બોર્ડર રેન્જ આઈજી JR Mothaliya તેમને બનાસકાંઠા અને બોર્ડરના જેટલા બી એસપીઓ છે તેમને સૂચના આપી છે કે બોર્ડર ઉપર કડક બંદોબસ્ત, કડક ચેકિંગ કરવું, જેના કારણે દારૂ બુટલેગરો ગુજરાતમાં લાવી ન શકે અને ગુજરાતમાં 31મી ડિસેમ્બર સારી રીતે ઉજવાય. એટલા માટે તમામ બોર્ડરો ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બુટલેગર્સો ઉપર ચારે તરફથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં પણ બુટલેગર્સોના ત્યાં વિવિધ જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય એજન્સીઓ દ્વારા ચેકિંગ કરવામાં હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ પણ વડોદરા, અમદાવાદ અલગ અલગ જગ્યાઓ ઉપર રેવ પાર્ટીઓ, દારૂની પાર્ટીઓ, અલગ અલગ ડ્રગ્સની પાર્ટીઓ પકડાઈ હતી. આ વખતે એવું કંઈ પણ ન બને અને આ ડ્રગ્સ માફિયાઓને કે દારૂ માફિયાઓને દારૂ માટે અંદર ઘુસાડવા માટે અને પાર્ટી કરવા માટે કોઈ જગ્યા ન મળે એના માટે પોલીસે સતત પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધર્યું છે.
જી દીર્ઘાયુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેરના 230 બિનહથિયારી પુરુષ તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ આ ગૌરવશાળી દીક્ષાંત સમારોહના સાક્ષી બન્યા હતા. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના સર્વગ્રાહી અને દરેક ક્ષેત્રના વિકાસના પાયામાં સુરક્ષા સલામતીના પ્રહરી પોલીસ દળનું યોગ્ય યોગદાન મુખ્ય ભૂમિકા ભજવે છે તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો.
હ્યુમન ઇન્ટેલિજન્સ પર બી એટલો જ મહત્ત્વનો ભાર આપે તેવું ખાસ સૂચન કર્યું છે. ગુજરાત પોલીસને આ સૌ યુવાનોને સાયબર ક્રાઇમ અને ટેકનોલોજીસને વધુમાં વધુ માહિતગાર કરવામાં આવે તેવું બી ખાસ મેં સૂચન કર્યું છે. ગુજરાત પોલીસમાં આ સૌ લોકો આજે એમના જીવનની નવી શરૂઆત કરવા માટે જોડાયા છે. મને વિશ્વાસ છે, આવનારા દિવસોમાં આ 5363 લોકો રાજ્યના નાગરિકોની સેવા અને સુરક્ષામાં પોતાનો મહત્વનો ફાળો આપશે.
વડોદરા ખાતે લોકરક્ષક દળના તાલીમ પૂર્ણ કરેલ જવાનોની પાસિંગ આઉટ પરેડ યોજાઈ હતી. વડોદરા ખાતે આવેલ પોલીસ તાલીમ કેન્દ્રમાં હથિયારધારી અને બિન હથિયારધારી લોકરક્ષક દળના જવાનોને 8 મહિનાથી સઘન તાલીમ આપવામાં આવી રહી છે. તાલીમમાં 374 લોકરક્ષકોએ તાલીમ પૂર્ણ કરી હતી, જેમાં 167 હથિયારધારી અને 207 બિન હથિયારધારી લોકરક્ષકો જોડાયા હતા.
હું ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીના, ગૃહમંત્રીશ્રીના, અમારા ડીજીપી શ્રીના અને એડીજીપી ટ્રેનિંગના પણ આભાર માનું છું કે જે આજે પોલીસ દળમાં વિવિધ યુનિટોમાંથી દીક્ષાંત પરેડ સમારોહ પૂર્ણ કરીને અને ફરજ બજાવવા જઈ રહ્યા છે, એનાથી જે ગુજરાત પોલીસની તાકાત છે એ વધુ મજબૂત બનશે. અને મને આશા પણ છે કે આ લોકો જે તાલીમમાં જે લોકોએ જે સારા જ્ઞાન મેળવ્યા છે એના આપની પોતાની નોકરીમાં, ફરજમાં પણ ઉપયોગમાં લેશે અને દેશના, રાજ્યના ખૂબ
વિકસિત ભારત સંકલ્પ યાત્રાને પાટણ જિલ્લાના તમામ તાલુકાઓમાં બહોળા જનપ્રતિસાદ મળી રહ્યા છે. આ યાત્રા સાથે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ખાસ કાર્યક્રમ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગ્રામજનોને વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત તમામ યોજનાઓનો લાભ લેવાનો સંકલ્પ કરવા અપીલ કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ગૃહ વિભાગની સરપ્રાઇઝ મુલાકાતે પહોંચ્યા હતા. ઓફિસ ખુલવાના સમયે વિભાગની કચેરી ઓફિસ બોય સાથે મુલાકાત કરી હતી, તેમજ અધિકારીઓ સાથે લોબીમાં જ ખુરશી મૂકીને બેઠક કરી હતી. સંસદની સુરક્ષા ચૂકની દિલ્હી પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન પોલીસને રાજસ્થાનના નાગોરમાંથી કેટલાક તૂટેલા અને બળેલા મોબાઈલ ફોનના ટુકડાઓ મળી આવ્યા છે. સૂત્રો અનુસાર પોલીસે આરોપીઓના ઘરની તપાસ કરીને તેમના પરિવારજનોના નિવેદનો નોંધ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી હતી અને પુરાવાનો નાશ કરવા સંબંધિત ભારતીય દંડ સંહિતાની કલમો ઉમેરવામાં આવી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં એમપી સ્પોર્ટ્સ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પહેલા પીએમ મોદીએ વારાણસીમાં વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વર્વેદ મહામંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન બાદ તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે ધ્યાન કેન્દ્રની મુલાકાત પણ લીધી હતી. મણિપુર હિંસા મામલે એસઆઈટી તપાસની સમીક્ષા કરવા સીબીઆઈ ડિરેક્ટર ગુવાહાટી પહોંચ્યા. સીબીઆઈ ડાયરેક્ટર પ્રવીણ સૂદ મણિપુર હિંસા પર વિશેષ તપાસ ટીમના કામની સમીક્ષા કરવા સોમવારે સવારે ગુવાહાટી પહોંચ્યા હતા. એરપોર્ટ પર ઉતર્યા પછી તેઓ પોલીસ નાયબ મહાનિરીક્ષકને મળવા માટે ગોરચુક ગયા હતા. 3 મેના રોજ રાજ્યમાં પ્રથમ વખત હિંસા ફાટી નીકળી ત્યારથી અત્યાર સુધીમાં 170થી વધુ લોકો માર્યા ગયા છે અને કેટલાક ઘાયલ થયા છે. મુંબઈમાં શેરબજારમાં આજે છેલ્લા 3 સેશન્સની તેજીને આજે બ્રેક વાગી હતી. સપ્તાહના પ્રારંભે જ સેન્સેક્સ 290 પોઈન્ટના કડાકા સાથે ખુલ્યો હતો. જાપાન દ્વારા પ્રસિદ્ધ થયેલી મોનિટરી પોલિસીની જાહેરાત બાદ રોકાણકારોમાં નિરાશા વ્યાપી હતી, જેને કારણે માર્કેટમાં કડાકો ભૂલી ગયો હતો. સેન્સેક્સ 169 પોઈન્ટ અને નિફ્ટીમાં 38 પોઈન્ટના કડાકા સાથે બંધ રહ્યું હતું. આઈઆરસીટીસીના શેરમાં ઉછાળો હતો, જો કે યુનિયન બેંકમાં શેર ક્રેશ થયા હતા. તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને કોઇમ્બતુરમાં મક્કાલુદન મધુલર લોકો સાથે સીએમ યોજના શરૂ કરી. મક્કાલુદન મુધલવાર એ રાજ્ય સ્તરની પહેલ છે, જે સરકારી વિભાગો દ્વારા 30 દિવસની અંદર જાહેર ફરિયાદોની અરજીઓનો નિકાલ કરશે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર જાહેર ફરિયાદોના નિવારણ માટે શહેરી અને સ્થાનિક સંસ્થાઓમાં વિશેષ શિબિરો યોજવાનું પણ આયોજન કરી રહી છે. દિલ્હીમાં આયોજિત સાંસ ચલતી રહે જિંદગી કાર્યક્રમમાં કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દિલ્હી પ્રદૂષણ વિશે જણાવતા કહ્યું હતું કે દિલ્હીમાં ટ્રાફિક જામથી છુટકારો મેળવવા અને વાયુ પ્રદૂષણને કાબૂમાં લેવા માટે માર્ગ સુધારણા યોજના માટે 65,000 કરોડ રૂપિયાનું ભંડોળ ફાળવવામાં આવ્યું છે. આ સમસ્યાને ઓછી કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
एक बार मैं लंदन में था और जब टूर पूरा हुआ तो वापस आने के लिए जब आने वाला था तब मुझे एक परिवार मिला और उन्होंने मुझे कहा कि हमने दिल्ली के टिकट बुक किए थे पर अब कैंसिल किए क्योंकि दिल्ली में पोल्यूशन बहुत ज़्यादा है।
और दिल्ली में मैं ये मानता हूं कि दिल्ली के लोगों की जो स्वास्थ्य में बीमारियां हो रही है, उसमें 60 टू 70% दिल्ली का पोल्यूशन कारणीभूत है। मैं कभी 4 दिन रहता हूं दिल्ली में तो मेरे को इन्फेक्शन हो जाता है और इसलिए दिल्ली को प्रदूषण से मुक्ति देना ये बहुत ही महत्वपूर्ण काम है। सुप्रीम कोर्ट के चीफ जस्टिस ने मुझे भी एक बार बुलाया था, विशेष रूप से दिल्ली को प्रदूषण से कैसे मुक्ति मिले, इसमें एक पीआईएल थी। तो पहली बात तो ऐसी है कि दिल्ली में जो पोल्यूशन होता है, वो 40 से 45% ट्रांसपोर्ट सेक्टर के कारण होता है और इसलिए दिल्ली में हम 65,000 करोड़ रुपए के ये हमने रोड प्लान किए, कुछ पूरे किए, कुछ काम शुरू है, जिससे दिल्ली में जो ट्रैफिक जाम और प्रदूषण है, वो दूर होगा।
કોંગ્રેસે શરૂ કરેલા ડોનેટ ફોર દેશ ક્રાઉડ ફંડિંગ અભિયાન અંગે દિલ્હી કોંગ્રેસના અધ્યક્ષ અરવિંદર સિંહ લવલીએ કહ્યું કે આ અભિયાન થકી લોકો સાથે જોડાવાની તક મળશે.
देखिए, निश्चित तौर पे मैं समझता हूं हम बहुत उत्साहित हैं और जैसा हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब ने कहा कि किसी उद्योगपतियों से पैसा लेने की बजाय कॉमन लोग कंट्रीब्यूट करें तो आप दबाव में नहीं रहते उद्योगपतियों के। तो हमारे पार्टी के लीडर्स तो करेंगे और मैं ज़्यादा उत्साहित 28 तारीख के बाद हूँ कि जब हम कांग्रेस सिंपथाइजर के पास डोर टू डोर जाएंगे और दिल्ली में हम इसको मजबूती के साथ फॉलो करेंगे, तो इस बहाने जो है दोनों तरीके से विन विन सिचुएशन है। जो लोग अपनी इच्छा के अनुसार कुछ पार्टी के लिए कंट्रीब्यूट करना चाहते हैं वो भी अच्छा है, लेकिन उससे भी बेहतर यह है कि हम उनसे संपर्क साध सकें।
ઝારખંડ વિધાનસભામાં બીજેપી ધારાસભ્યોએ વિરોધ કર્યો હતો. રાજ્યમાં ઈડીના દરોડામાં વસૂલ કરાયેલા નાણાંના સંબંધમાં ભ્રષ્ટાચાર પર ચર્ચાની માંગણી અને કેન્દ્રીય એજન્સી દ્વારા મુખ્યમંત્રી હેમંત સોરેનને બોલાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્યોએ સોરેન સરકાર વિરુદ્ધ પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા અને વિધાનસભા ભવન પર સૂત્રોચ્ચાર કર્યા હતા. રાજ્ય સરકારને કોંગ્રેસ કા કાલા સામ્રાજ્ય કહીને ભાજપના ધારાસભ્યોએ સીએમ સોરેનના રાજીનામાની માંગ કરી હતી.
The recovery of 500 crore rupees here in Jharkhand is a question mark. The government is trying to brush it under the carpet. So I think these are the issues which needs to be discussed in the House, and therefore we are demanding a debate on corruption. In particular, the summon which ED has sent to the CM, and CM is not replying to the summon.
કોંગ્રેસની મહિલા પાંખે મોંઘવારી સામે દિલ્હીમાં વિરોધ પ્રદર્શન કર્યું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની મહિલા પાંખે મોંઘવારી, બેરોજગારી અને મહિલાઓ પર થતા અત્યાચારો સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જંતર મંતર વિસ્તારમાં ભાજપ સરકારના વિરોધમાં મહિલા કોંગ્રેસ અધ્યક્ષ નેટા ડિસુઝા સહિત ઘણા મહિલા નેતાઓએ ભાગ લીધો હતો.
તમિલનાડુના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તમિલનાડુ સરકારે સોમવારે ભારે વરસાદને કારણે તિરુનેલવેલી, થુથુકુડી, કન્યાકુમારી અને તેનકાસી જિલ્લામાં તમામ શાળાઓ, કોલેજો, ખાનગી સંસ્થાઓ, બેંકો અને નાણાકીય સંસ્થાઓમાં રજા જાહેર કરી છે. થુથુકુડીમાં વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે, જ્યારે કોવિલપટ્ટી વિસ્તારમાં 40 તળાવો તેમની પૂર્ણ ક્ષમતાએ પહોંચી ગયા છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને દક્ષિણ તામિલનાડુમાં નદી લીકિંગ પ્રોજેક્ટ હેઠળ થમીરાબારાની નદીમાં વધારાનું પાણી કનેડિયન ચેનલમાં છોડવા અધિકારીઓને નિર્દેશ આપ્યો છે. જો હવે તમે ટ્રાફિક નિયમોનો ભંગ કરશો તો તમને સમજાવવા માટે ખુદ યમરાજ આવશે. જી હા, ઝારખંડ પોલીસે એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. આવો જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
જો ઝારખંડના ગિરિડીહના રસ્તાઓ પર તમને યમરાજ ફરતા દેખાય તો ચોંકી ન જતા, કારણ કે બિરની વિસ્તારની પોલીસે લોકોને ટ્રાફિકના નિયમ સમજાવવા માટે અનોખી રીતે માર્ગ સુરક્ષા જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનમાં યમરાજના પોશાક પહેરેલા એક વ્યક્તિનો સમાવેશ થાય છે, જે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની સલાહ આપી રહ્યા છે.
आपका जीवन आप बहुमूल्य है, अनमोल है, इसे आप सुरक्षित रखें, हेलमेट को लगाएं, शराब पीकर वाहन का प्रयोग ना करें और नियम का पालन करते हुए हमें और अपने परिवार को उसमें जीवन दें और खुद से सुरक्षित रहें और परिवार को भी अपने नए जीवन का, अपने पूरे जीवन का सहयोग और साथ दें।
પોલીસે બિરની બારમસિયા ચોક, બ્લોક હેડક્વાર્ટર ચોક અને અન્ય સ્થળોએ પોલીસ ચેકિંગની સાથે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરવામાં આવી હતી.
यातायात नियमों का पालन कराने एवं नियमों का अक्षरशः पालन करने हेतु निर्देश दिया जा रहा है, जिसके लिए हम लोग आज बिरनी थाना के क्षेत्र में अलग अलग स्थानों पर बरमसिया, लौंजिया ब्लॉक, माखमर्गो चौक एवं अन्य अन्य स्थानों पर जागरूकता के रूप में लोगों को यह संदेश दे रहे हैं कि यातायात नियमों का पालन करें।
પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર વધતા માર્ગ અકસ્માતો અને જાનમાલના નુકસાનને ધ્યાનમાં રાખીને આ અભિયાન એસપી દીપક કુમાર શર્માની સૂચના પર ચલાવવામાં આવી રહ્યું છે. Bureau report, Praveg TV.
ઉત્તર પ્રદેશની તો ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં સ્વસહાય જૂથ મહિલાઓને આત્મનિર્ભર બનાવી રહ્યું છે. આવો જોઈએ મહિલાઓની રોજગારીનો વિશેષ અહેવાલ.
આ છે ઉત્તર પ્રદેશના શ્રાવસ્તી જિલ્લાના મોહમ્મદપુર ગામની મહિલાઓ, જે સ્વસહાય જૂથ બૌદ્ધાંચલના પ્રયત્નો થકી આત્મનિર્ભર બની રહી છે. સ્વસહાય જૂથ મહિલાઓને કેળાના ફાઇબરમાંથી પર્સ, ચપ્પલ, જ્વેલરી અને ટોપલીઓ જેવા ઉત્પાદનો બનાવવાનું શીખવી રહ્યું છે, જેનાથી તેઓ રોજગાર પણ મેળવી રહ્યા છે.
तो हम लोगों ने विचार किया कि कुछ ऐसा कार्य किया जाए जो घरेलू महिलाएं आपस में बाहर से कोई चीज़ ना मंगवा कर यहीं पर अपना कुछ करें, जिससे उनकी आय में वृद्धि हो। और इसी सोच के साथ हम लोगों ने शुरू किया कार्यक्रम और उस पर निर्णय ये लिया गया कि कुछ हाथ से बनी हुई चीज़ें बनाई जाएं, क्योंकि जो महिलाएं होती हैं वो बहुत शुरू से ट्रेंड होती हैं, बचपन से ही कुछ ना कुछ बनाती रहती हैं।
पहले घर में ऐसे बैठे रहते थे, हम लोग के पास कोई काम नहीं था। हमारे बीच तेजस्वी पाठक जी आई और हम लोग को बताई कि आप लोग खाली बैठे रहते हो तो अगर कोई काम करना है तो कर सकते हो। तो हम उनसे पूछे कि हमें कोई काम मिल जाए तो हम लोग कर सकते हैं। फिर वो बताई हमारे पास एक काम है, तो हमें यहाँ पे बुलाई, तो हम लोग आए, इसके बारे में बताई। फिर हमें ट्रेनिंग दी कि इससे आप लोग इसको बनाओगे तो घर बैठे हम बना के आप हमें दो, हम इसको मार्केटिंग करेंगे और आप लोग को पैसे देंगे।
મહિલાઓને નજીકના વાવેતરોમાંથી કેળાના કચરાની ડિલિવરી મળે છે, જે ખેડૂતોને કેટલીક વધારાની આવક મેળવવામાં પણ મદદ કરે છે.
केले के रेशे से अगर महिलाएं तो कार्य करेंगी ही, लेकिन किसानों की आय भी दुगनी हो सकती है, क्योंकि वो उनको मजदूर लगा के कटवा के फेंकना पड़ता था, लेकिन अब वही हम उसी को पूरा यूज़ में ले लेते हैं, उसका रेशा निकलवा के फिर सारा काम हो जाता है। तो किसानों को भी पैसा नहीं देना पड़ता है मजदूरों को, और उससे मतलब हम लोग खरीद भी उनसे लेते हैं। तो खरीद के फिर उसके बाद में मशीनों द्वारा उसका रेशा निकलवाया जाता है। फिर उसके बाद में हमारे यहाँ महिलाएं जो हैं वो उसी से सारा कार्य करती हैं, प्रोडक्ट बनाती हैं।
અંદાજે 30 જેટલી મહિલાઓએ આ કામો થકી દર મહિને 7-8 હજાર રૂપિયા કમાવાનું શરૂ કર્યું છે. તેઓ અભ્યાસની સાથે સાથે તેઓ તેમના પરિવારનો આર્થિક આધાર પણ બની રહી છે.
तो जैसे हम ये सामान बनाते हैं तो इससे जो पैसा मिलता है हमें, उसी से हम पढ़ाई करते हैं और कुछ जैसे अपनी ज़रूरत के अनुसार जो पैसे की ज़रूरत होती है मतलब, तो उसी से हम अपना सामान या खर्चा भी लेकर आते हैं।
हम लोग बनाते तो हम लोगों का फेवरेट तो सारी चीज़ें होंगी ना, सभी चीज़ें हम लोगों की फेवरेट हैं।
क्या क्या बनाती हैं आप?
ज्वेलरी बनाते हैं, हार बनाते हैं, पेन स्टैंड बनाते हैं, टोकरी बनाते हैं, पावदान बनाते हैं, डोरमेट।
हम्म। क्या फ़ायदे हो रहे हैं इससे?
इससे सर बहुत फ़ायदे हैं। इससे हम लोग खुद से आत्मनिर्भर बन रहे हैं, अपने पैर पे किसी के आगे हाथ नहीं फैलाना पड़ता है।
સ્વસહાય જૂથ એવી મહિલાઓને પ્રોત્સાહિત કરે છે કે જેમની પાસે રોજગારી નથી, પોતાના પગ પર ઊભા રહેવા માંગે છે. Bureau report, Praveg news.
દેશમાં સૌથી મોટો દરિયા કિનારો ધરાવતું રાજ્ય એટલે ગુજરાત. ગુજરાતના વિકાસના યોગદાનમાં મત્સ્ય ઉદ્યોગ પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. ત્યારે આવો જોઈએ મત્સ્ય ઉદ્યોગ વિશેનો અમારો આ ખાસ અહેવાલ.
ગુજરાતના જીવંત દરિયા કિનારે જોવા મળતી માછીમારી કરતી બોટ જાણે કે ગુજરાતીઓની સાહસ અને વિકાસની વાર્તા લયબદ્ધ નૃત્યના રૂપમાં કહેતી હોય તેવું લાગે છે. આ વાર્તા એક એવા રાજ્યની છે જે તેના દરિયા કિનારાને ખૂબ જ પ્રેમ કરે છે. એક એવું રાજ્ય જેમાં ઠેર ઠેર સાહસ, પરિશ્રમ અને જુસ્સાના જીવંત ઉદાહરણો જોવા મળે છે.
गुजरात के पास देश का सबसे लंबा 1600 किलोमीटर का कोस्टल बेल्ट है। मरीन फिश प्रोडक्शन में गुजरात देश में सबसे आगे है। आज गुजरात मोर देन 5000 करोड़ का फिश एक्सपोर्ट कर रहा है। फिश एक्सपोर्ट में गुजरात का कंट्रीब्यूशन 17% है।
ગુજરાતમાં મત્સ્ય ઉત્પાદન વર્ષ 2020-21માં 8.74 લાખ ટન સુધી પહોંચી ગયું હતું. માછીમારીની કામગીરીથી માંડી પ્રોસેસિંગ સુધી આ ઉદ્યોગ રોજગારી ઉત્પન્ન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સોમનાથ બંદર સાથે જોડાયેલ ખારવા સમુદાયના નેતા જીતુભાઈ કહરા મત્સ્ય ઉદ્યોગના વિકાસ અંગે શું કહે છે, આવો સાંભળીએ.
पूरे गुजरात में अभी जो वाइब्रेंट अभी माछीमार का 21 नवंबर था, उसमें माछीमार का वाइब्रेंट गुजरात भी था, एक प्रोग्राम रखा था 2 दिन के 21-22 तारीख का। तो उसमें केंद्र सरकार और गुजरात सरकार ने मिला के जो छोटे माछीमार है उसके लिए वो नया मशीन जो गैस वाला आता है, केंद्र सरकार और गुजरात सरकार पूरे गुजरात के माछीमार को वो मशीन देने जा रही है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માછીમારી ઉદ્યોગની સફળતા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલને શ્રેય આપે છે.
आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई जब गुजरात के मुख्यमंत्री थे तब उन्होंने फिशरीज सेक्टर के सर्वांगीण विकास के लिए सागर खेड़ू विकास योजना शुरू की थी, जो बहुत ही सफल रही है। आज गुजरात में ब्लू इकोनॉमी सेक्टर काफी तेजी से आगे बढ़ रहा है।
ગુજરાત તેના સમૃદ્ધ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્ર માટે પ્રખ્યાત છે. 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો રાજ્યના વધુ વિકાસની ગેરંટી આપે છે, સાથે જ દર્શાવે છે કે ટકાઉ વિકાસ અને નવીનતા તરફ આગળ વધતા રહેવું એ આપણી તાસીર છે. Bureau report, Praveg TV.
હાલ સમાચારોમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.